Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર ને આજે અમારો મિત્ર મયુર મારી સાથે છે. હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. આજે ઘણા દિવસ પછી પાછા બહાર નીકળ્યા છીએ ને વિડીયો બનાવવા માટે. હમણાં આપણા વિડીયોઝ આવતા નહીં હોય, તમે જોતા હશો દોસ્તો. હમણાં લગભગ આપણે લાઈવ કરીએ છીએ કારણ કે સમયની અનુકૂળતા થોડીક નથી
Incoming call from Veer Kumar Kumar identified by Cancer.
આપણી પાસે.
Double tap.
અત્યારે આપણે જે છે એ લાઈવ ના માધ્યમથી તમારા સાથે રોજ રૂબરૂ થવાની કોશિશ કરીએ છીએ, પણ આજે થોડો સમય એટલે આજે જોઈએ બે ચાર વિડીયો બનાવવાની કોશિશ કરીએ, જેટલા બને એટલા આજે બનાવીએ, કંઈક કંઈક તમારા સુધી પહોંચાડીએ.
Fingers to open. Swipe with two fingers to open. System U I.
તો અત્યારે મયુરનો મોબાઈલ ખરાબ થઈ ગયો છે. મયુર, શું થઈ ગયું મોબાઈલમાં?
ચાર્જિંગ નથી થતું.
ચાર્જિંગ નથી થતું.
ચાર પાંચ ચાર્જર બદલાવીને જોયું પણ ચાર્જિંગ થતું જ નથી.
Screen off.
હા,
ચાલીસ ટકા હતું ને મૂક્યો તો ઓગણચાલીસ ટકા થયું, પણ એકતાલીસ નો થયું.
આ લે લે, ઊંધું થયું હતો.
હા,
તો દોસ્તો, આ આવો મોબાઈલ તો તમે ક્યાંક નહીં જોયો. આ મોબાઈલ બતાવો પડે સ્પેશિયલ, આમ દેખાડો મોબાઈલ.
હરિયો આપણો મોબાઈલ,
ચાલીસ ટકામાંથી ઓગણચાલીસ ટકા બતાવે ચાર્જિંગમાં મૂકો એટલે.
આ પાછળનો ભાગ, આ આગળ.
આ છે સેમસંગ એ ટ્વેન્ટી થ્રી. તો હવે એને દવાખાને લઈ જવો પડે એમ છે, એટલે અત્યારે અમે બધા નીકળી ગયા છીએ, એને દવાખાને એડમિટ કરવો પડશે એવું લાગે છે. જોઈએ હવે ડોક્ટર શું કહે છે એના ઉપર આધાર રહેશે બધો દોસ્તો. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. વરસાદ હમણાં વિરામ લીધો છે છેલ્લા પાંચ છ દિવસથી. મોરબી શહેરમાં કોઈ વરસાદ છે નહીં. ગત સોમવારે રાત્રે જે વરસાદ આવ્યો એ આવ્યો, એ પછી કઈ વરસાદ છે નહીં. પણ તેમ છતાંય આપણો મોરબીનો મચ્છુ ત્રણ એના જે દરવાજા છે એ બે વખત ખોલવામાં આવ્યા, અડધો અડધો ફૂટ, એક એક ફૂટ એવી રીતે. તો ત્યાં ડેમમાં અત્યારે કેવું પાણી છે એ બતાવીએ. મોરબી શહેરની બીજી બધી તમને જે જગ્યાઓ છે એ પણ આજે બતાવીએ. અને મોબાઈલ રિપેરિંગ આપણે જે કરવા જવાનો છે એ પણ તમને વિડીયોના માધ્યમથી આજે બતાવશું અમે. તો અમારી સાથે તમે જોડાયેલા રહ્યો દોસ્તો, વિડીયો સ્કીપ નહીં કરતા. આગળ હજી ઘણું બધું તમને જોવા મળશે. વિડીયોને લાઈક શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને તેટલો શેર કરી મોરબી સ્ટારને સપોર્ટ આપજો. આગળ આગળ પાછા મળીએ છીએ આપણે. બોલો દોસ્તો, આ છે મચ્છુ ત્રણ મોરબી વિસ્તારની અંદર બે ડેમો આવેલા છે. એક વાંકાનેર આવેલો છે, મચ્છુ એક છે. મચ્છુ એકનું પાણી ઓવરફ્લો થઈ અને મચ્છુ બે માં આવે છે. મચ્છુ બે છે એ સિંચાઈ અને પીવાનું પાણી બંને પૂરું પાડે છે. અને મચ્છુ બે માં જે દરવાજા ખોલવામાં આવે છે એ નદીમાંથી થઈને અહીંયા મચ્છુ ત્રણ નંબરમાં આવે છે. આપ જોઈ શકો છો કે પાણી ભરપૂર છે ડેમમાં અત્યારે. આ જે પાણી છે એ સિંચાઈ માટે ખાસ આપવામાં આવે છે. મચ્છુ ત્રણ નો જે ઉપયોગ છે એ સિંચાઈ માટે કરવામાં આવે છે દોસ્તો. તો ઘણા બધા ગામોને પીવાનું સિંચાઈનું જે પાણી છે એ પૂરું પાડતું આ મચ્છુ ત્રણ છે દોસ્તો, કે જે તમે અત્યારે વિડીયોના માધ્યમથી નિહાળી રહ્યા છો. બે વખત આ ડેમના દરવાજા અત્યાર સુધીમાં ખોલી દેવામાં આવ્યા છે અને અત્યારે જે છે ડેમ છલોછલ ભરેલો આપને નજરે ચડતો હશે દોસ્તો. તો હજી બીજા બધા મોરબીના તમને દ્રશ્ય દેખાડીએ અને મોરબીની વિવિધ જગ્યાઓથી તમને આજે પરિચિત કરીએ. અમારી સાથે જોડાયેલા રહ્યો દોસ્તો. મળીએ છીએ.
સંસ્કાર.
બ્લડ બેંક આવી છે. કોઈ પણ લોકોને બ્લડની જરૂર હોય તો આ જીઆઈડીસી મેઇન રોડ ઉપર આવેલી છે સંસ્કાર બ્લડ બેંક. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ચાલતી આ સંસ્કાર બ્લડ બેંક છે, જે વિડીયોના માધ્યમથી અત્યારે આપ જોઈ રહ્યા છો. આપણી ગાડી ધીરે ધીરે આગળ વધી રહી છે દોસ્તો. આ સંસ્કાર બ્લડ બેંકનો સંપર્ક આપ કરી શકો છો. તાત્કાલિક ધોરણે કોઈને બ્લડની જરૂર હોય તો તમે અહીંયા આવી અને ત્યાંથી તમે બ્લડની વ્યવસ્થા છે એ કરી શકો છો. આપણે અત્યારે જીઆઈડીસી મેઇન રોડ ઉપર ચાલી રહ્યા છીએ દોસ્તો. આ છે મોરબીની જીઆઈડીસી મેઇન રોડ, જે નવા બસ સ્ટેન્ડની બાજુમાં આવેલું છે, સનાળા રોડ ઉપર દોસ્તો. અત્યારે આપણી ગાડી છે એ ટર્ન લઈ રહી છે અહીંયાથી. આપણે આ સનાળા રોડ ઉપર આવી ગયા છીએ. અત્યારે આપણે જવાનું છે મયુરભાઈનો મોબાઈલ રિપેરિંગ કરાવવા સેલ્યુલર વર્લ્ડમાં. આ બાજુ સ્વામિનારાયણ મંદિર આપ જોઈ રહ્યા છો. વિડીયોના માધ્યમથી કેમેરામેન હસમુખ વાળા બતાવશે આપને આ બધા નજારા અહીંયાના. આ સ્વામિનારાયણ મંદિર છે. આ સનાળા રોડ છે, આખો આપણો મોરબીનો હબ ગણાય છે, ધડકતું એરિયા મોરબીનું. સામે છે બસ સ્ટેન્ડ છે. કેમેરામેન હસમુખ વાળા દેખાડશે આપને. આ બાજુ એ ગાડી ટર્ન લે છે. આપણી સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે અહીંયા, જોઈ શકો છો. આપણે અત્યારે ગાડીનો ટર્ન લઈ લીધો છે. અહીંયા સ્વચ્છતા રોડ ઉપર આપણે આવી ગયા છીએ. આ રોડ રોડનું જે નામ છે એ સ્વચ્છતા રોડ છે દોસ્તો. અહીંયા બધી સોસાયટીઓ આવેલી છે, થોડી ઘણી દુકાનો પણ બધી આવેલી છે. અને આપણે અત્યારે જે જગ્યાએ જઈએ છીએ એ જગ્યાનું નામ છે બાપા સીતારામ ચોક. ઓમ શાંતિ કોમ્પ્લેક્સની અંદર સેલ્યુલર વર્લ્ડ આવેલું છે. ત્યાં અત્યારે દોસ્તો આપણે મોબાઈલ છે એ સર્વિસ કરાવવા જવાનો છે. તો ધીરે ધીરે આપણી ગાડી જે છે એ આપણા ડેસ્ટિનેશન તરફ આગળ વધી રહી છે દોસ્તો. વિડીયોના માધ્યમથી આપ અત્યારે સ્વચ્છતા રોડ છે એ નિહાળી રહ્યા છો.
આ રોડનું નામ સ્વચ્છતા છે, ખરેખર કેટલી સ્વચ્છતા છે એ ખબર નથી. જગદીશભાઈ, સ્વચ્છતા કેવી છે?
છે છે કોઈ કાગળ જોવા નહીં મળતું.
તો દોસ્તો, નામ પ્રમાણે કામ છે એટલે સારું કહેવાય, નહીંતર આપણે ખાલી નામ જ હોય છે, ખરેખર કામ બહુ ઓછા હોય છે. પણ અહીંયા નામ પ્રમાણે કામ છે એટલે આપણા માટે આનંદની વાત કહેવાય કે સ્વચ્છતા રોડ ખરેખર સ્વચ્છ છે, નામ પ્રમાણે એના ગુણ આ રોડના છે, એટલે આપણા માટે આનંદની વાત કહેવાય દોસ્તો. એ અને બધાએ એ પોતાની નૈતિક જવાબદારી નિભાવવી જોઈએ. તમામ લોકોએ, ભારત દેશના આપણે નાગરિક છીએ, આપણે આપણી ફરજ ચૂકવી ન જોઈએ. ઓલો કરે તો હું કરું તો કોઈ દિવસ કાંઈ નહીં થાય. આપણે ખુદે પહેલ કરવી પડશે તો જ આપણે આ બધી વસ્તુમાં આગળ આવી શકશું, નહીંતર આપણે પછાત ને પછાત રહેશું દોસ્તો. ગમે તેવી ફેસિલિટી મળશે એનો આપણે ઉપયોગ જો વ્યવસ્થિત રીતે નહીં કરીએ તો પછી આપણે બધાને દોષ જ દેવાનો રહેશે. એટલે આપણે ખુદે પહેલ કરવી પડે ત્યારે આપણે આ બધા જે છે એ લાભો લઈ શકીએ છીએ દોસ્તો. તો સ્વચ્છતા રોડ ઉપર આપણી ગાડી આગળ વધી રહી છે અત્યારે, અને આપણે બાપા સીતારામ ચોકમાં ઓમ શાંતિ કોમ્પ્લેક્સમાં જવાનું છે. ત્યાં સેલ્યુલર વર્લ્ડ આવેલું છે દોસ્તો. તો ધીરે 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 આપણી ગાડી આપણા ડેસ્ટિનેશન સુધી હવે પહોંચવાની તૈયારી છે, ઇવન કે પહોંચી ગઈ છે. ગાડી સાઈડમાં પાર્ક થાય છે આપણી અત્યારે. હવે દોસ્તો, વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો અત્યારે આપણી ગાડી છે અત્યારે અહીંયા સાઈડમાં પાર્ક થાય છે. બાપા સીતારામ ચોક આવી ગયો છે દોસ્તો. રવાપર રોડ ઉપર બાપા સીતારામ ચોક આવેલો છે અને અમારા જગદીશભાઈ છે એ અત્યારે ગાડી પાર્કિંગ કરી રહ્યા છે. બરોબર દબાવી દીધી ને, કઈ નડશે નહીં કોઈને?
અહીંથી પાછું જ વળવાનું.
હા, અહીંયાથી પછી પાછું વળવાનું છે. ઓકે, તો હજી ગાડી થોડીક વ્યવસ્થિત આપણે રાખી દઈએ જેથી કરીને કોઈને ડિસ્ટર્બ રૂપ ન થાય. બાકી ડેસ્ટિનેશન આપણું આવી ગયું છે, બાપા સીતારામ ચોક આવી ગયો છે. આપણે સેલ્યુલર વર્લ્ડની મુલાકાત પણ અમે આપને કરાવી ચૂક્યા છીએ દોસ્તો. આખો એક સ્પેશિયલ આપણે સેલ્યુલર વર્લ્ડનો વિડીયો તૈયાર કરી અને તમારા બધા સુધી પહોંચાડેલો છે. ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક પણ કેમેરામેન હસમુખ વાળા આપી દેશે તમને ભૂલ્યા વગર, એ જવાબદારી એની રહેશે. કારણ કે લગભગ લગભગ એ વાતને મારા ખ્યાલથી છ સાત મહિના થઈ ગયા હશે એ વિડીયો આપણે અપલોડ કર્યો તો એને પણ, બરાબર ને હસમુખ? તો એ જવાબદારી તારી લિંક નાખવાની. ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક નાખી દેજે સેલ્યુલર વર્લ્ડના, એટલે જે નવા બધા આપણા શ્રોતાઓ છે, આપણા બધા નવા જે સબસ્ક્રાઈબરો છે એ બધા એ વિડીયો જોઈ શકે ત્યાં જઈને. અને સેલ્યુલર વર્લ્ડની આખી એક જબરજસ્ત મુલાકાત અમે કઈ રીતે, લગભગ અડધી કલાકનો વિડીયો છે દોસ્તો, એ તમે જોશો એટલે તમને આનંદ આવી જશે એમાં. તો અત્યારે આપણી ગાડી છે પાર્ક થઈ રહી છે દોસ્તો. ત્યાં સુધીમાં તમે આજુબાજુનો નજારો જુઓ. કેમેરા હસમુખવાળા કેમેરામેન અમારા તમને બધું બતાવે છે. બાપા સીતારામ ચોક, રવાપર રોડનો આ નજારો. હવે ગાડી પાર્ક થઈ ગઈ છે.
ઉભો રહેજે મયુર, વાથી ઉતરી ગયો ને?
હા,
તો દોસ્તો, અત્યારે આપણે ઉતરી ગયા છીએ ગાડીમાંથી. હવે ધીરે ધીરે આપણે જઈએ, તમને બધું બતાવીએ. આપણે ઓમ શાંતિ કોમ્પ્લેક્સમાં જવાનું છે દોસ્તો.
કેમેરા વાળા ઉભરાઈ ગયા.
કેમેરામેન મયુરભાઈને પકડ લે, મને પકડી લાલ તું.
લિફ્ટમાં ચાર જણા
વારા ફરતી વારા જાય, પેલા બેને મોકલી દઈ, પછી આપણે બે જાય. તો દોસ્તો, આ કેમેરામેન આ ઓમ શાંતિ કોમ્પ્લેક્સ દેખાડી દો. એની લિફ્ટ છે, એ લિફ્ટમાં તમને બેને પેલા ઉપર મોકલી દઈ, પછી હું જગદીશભાઈ આવી. આ જો લિફ્ટ,
બસ
જોજે ભાઈ,
અંદર તો છે જ.
મેં પાછળ હાલવાનું કીધું તું તને, મેં મારી પાછળ હાલવાનું કીધું તું, મારી આગળ થતો હતો.
હાલો બે જણા.
હાલે તું લાલા, તું બી વહી જજો તમે બે. હાલો દબાવી દેજો જગદીશભાઈ.
કેમ છે? બંધ થઈ ગયા હવે? દબાઈ દીધું.
ના ના,
બીજે
લાય મોબાઈલ લાય, બે તો આવું.
જગદીશભાઈની થેલી.
થેલી ક્યાં છે?
પેલી ગાડીમાં.
તો દોસ્તો, આ સેલ્યુલર વર્લ્ડ અહીંયાથી જોઈ શકો છો. આ બે ભાઈઓ અંદર નહોતા આવ્યા, હું અંદર જઈ આવું એકલો. મોબાઈલ અંદર મૂકી દીધો છે સર્વિસમાં. અહીંયાથી દેખાડી દઈએ આપને દુકાન. આપ પણ આપના મોબાઈલના કોઈ પણ પ્રશ્નોને લઈને અહીંયા આવી શકો છો, એનું સોલ્યુશન તમને મળી જશે. તો આજનો આ વ્લોગ આપણો આટલો. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ સાથે તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મારી સાથે આજે અમારો મિત્ર મયુર છે. અમને સૌને રજા આપશો અને લાઈવ ટેલિકાસ્ટ આપણે રોજ કરીએ છીએ, એમાં તમે બધા જોડાઓ અને પૂરેપૂરો સપોર્ટ આપતા રહેજો. ધન્યવાદ.